હાર્ટ એટેક સ્ત્રીઓ કરતાં પુરુષોમાં દસ વર્ષ વહેલા આવવાની શક્યતા છે, જેના અનેક કારણો છે. આપણે એને ધ્યાનથી સમજીએ. સ્ત્રીઓને એસ્ટ્રોજન નામના હોર્મોનનું મેનોપોઝ સુધી રક્ષણ મળે છે, જે હાર્ટને પ્રોટેક્ટ કરે છે. પુરુષોને આવું હોર્મોનલ પ્રોટેક્શન મળતું નથી. બીજું મોટું કારણ છે પુરુષોમાં પેટની આસપાસની ચરબી એટલે કે વિસેરલ ફેટ, જે કોલેસ્ટ્રોલ અને હાઈ બ્લડ પ્રેશર માટે જવાબદાર છે, જે હૃદયરોગનું જોખમ વધારે છે. સ્ત્રીઓમાં ચરબીનું પ્રમાણ કમર અને થાપાના ભાગમાં વધારે હોય છે, જે હૃદયરોગ માટે ઓછું જોખમી છે. આ ઉપરાંત પુરુષોમાં ધૂમ્રપાન, આલ્કોહોલ જેવા વ્યસનોના લીધે પણ હૃદયરોગનું જોખમ વધારે રહે છે. પ્લસ પુરુષોમાં ગુસ્સાનું પ્રમાણ, લાગણીઓ વ્યક્ત ન કરવી જેવા માનસિક પરિબળો પણ હૃદય ઉપર અસર કરી શકે છે. અને છેલ્લું કારણ, પુરુષોનું જેનેટિક અને શારીરિક બંધારણ, જે સમય જતાં સ્ત્રીઓ કરતાં વધારે કઠણ બને છે અને હૃદય અને ધમનીનો બ્લડ ફ્લો ધીમો પાડી શકે છે. આમાંથી હૃદયરોગનું પ્રમાણ ઘટાડવા માટે તમે શું ફેરફાર કરશો? અને આ રીલ બીજા પુરુષો સાથે શેર કરો અને એમને પણ હૃદયરોગનું જોખમ ઘટાડવા માટે મદદ કરો.